ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા પર જમીન દબાણના, જમીન કૌભાંડના આરોપો, આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે આ કૌભાંડમાં તથ્ય કેટલું છે એ અમે જાણવાના અને બહાર લાવવાના પ્રયાસો કરી રહ્યા છીએ. અમારી સામે એક એવું બાનાખત આવે છે, જે બાનાખત 2007માં જે મીઠાપુર ડુંગરીની જમીન છે એ જમીનના ગણોતિયા જેવી કાકડિયા અને કોકિલાબેન કાકડિયાને બાનાખત કરી આપે છે. ને આ બાનાખત જ્યારે અમે વાંચ્યું તો એમાં ઉલ્લેખ છે કે આ જમીન સરકાર દાખલ છે, શ્રી સરકાર દાખલ છે. શું શ્રી સરકાર દાખલ હોય ત્યારે એ જમીન પર કોઈની માલિકી હોય ખરી? અને જે બાનાખત જે વ્યક્તિઓ કરી રહ્યા છે, સરકાર દાખલ હોય તો આ લોકો કેવી રીતે બાનાખત કરી શકે? તો આ ખોટું બાનાખત સામે આવ્યું છે. એના ઉપરથી થાય છે કે નક્કી આ ચલાલા મીઠાપુર ડુંગરીની જમીનમાં સૌથી મોટું જમીન કૌભાંડ સામે આવવાનું છે.
બોલો.
યુગ ટીવીમાંથી વાત કરું છું.
બોલો બોલો.
મેં કીધું આ તમે તમારા મમ્મીએ જે બાનાખત કરી દીધેલું છે એમાં તમારી સહી છે જે તે સમયે, એટલે ત્યારે તો આ જમીન જે છે એ શ્રી સરકારમાં હતી ને?
હા હા. ના ના, નામ હતું.
તો
હવે ગ્રુપ થઈ ગયું હોય ને.
નામ હતું.
મંદિરેથી ભાઈ જાય જ ને.
એમની બાનાખતમાં તો એવું લખાણ છે.
ના ના, ગણતિયા તરીકે નામ હાલતું. મારી પાસે 11 સુધી નામ હાલતું હતું અમારું.
ત્યાં તમે જ્યારે બાનાખત કરી દીધું ત્યારે તમારું નામ હાલતું હતું, શ્રી સરકાર નહોતી એવું કહો છો?
હા.
હા હા, એ પ્રૂફ છે તમારી પાસે?
હા.
તો મોકલો ને મને, વોટ્સઅપ કરો ને આ નંબર ઉપર.
હવે હું અત્યારે તો કામ ઉપર છું.
ભલે ને ભલે ને, તમે ફ્રી હો ત્યારે કરજો ને તમ તારે હો.
હા.
એ ભલે. જેવી કાકડિયાને આ બાનાખત કરી આપ્યું એ નંદલાલ માંડલિયા સાથે અમે સંપર્ક કર્યો અને આની હકીકત જાણવાના પ્રયાસો કર્યા. ત્યારે એમણે એવું કહ્યું કે મારા માતુશ્રીએ આ બાનાખત કરી આપેલ છે અને વેચાણ ખત કરી આપેલ છે, અને ત્યારે ઓલરેડી અમારી ત્યાં માલિકી હતી અને અમારા નામ બોલતા હતા, પણ બાનાખતમાં જ ઉલ્લેખ છે કે આ જમીન પર સરકાર દાખલ છે અને કેસ ચાલુ છે, તો કેવી રીતે બાનાખત થાય? નક્કી દાળમાં કંઈક કાળું છે.
મારી ઉપર જે મીઠાપુર રોડ ઉપર, મીઠાપુરથી ગોપાલગ્રામ રોડ ઉપર જે જમીન કાકડિયા ફાર્મ જે આવેલું છે, એ મારી માલિકીનું ફાર્મ છે. મેં આ જમીન વેચાતી લીધી છે. મૂળ ગણોતિયા એના મીઠાપુરના નાનજીભાઈ પેલા જૂના માજી સરપંચ છે, એમના દીકરા નંદલાલ નાનજી માંદલિયા. આ જમીન તેને ગણોતમાં ગઈ છે. ગણોતની જમીન એ લોકોનો હાઈકોર્ટમાં કેસ હાલે છે, કેસ જીતી ગયા છે. મૂળ ગણોતિયાને જમીન પાછી મેળવવા માટે એને કેસ કરેલો, એ કેસ જીતી ગયા છે. એ લોકો પાસેથી મેં વેચાતી જમીન લીધી છે. મેં આ સરકારી કે ગૌચર જમીન કોઈની પડાવી નથી લીધી. આ જમીનનો માલિક હું છું. હું કરતા અત્યારે હું વાવેતર કરું છું, એટલે હું જમીનનો માલિક નથી, પણ છતાં મૂળ માલિક નાનજીભાઈ માજી સરપંચ નંદલાલ નાનજી માંદલિયા છે. એ લોકો પાસેથી વેચાતી લીધેલી છે. આ સરકારી જમીન કે કોઈ પડતર જમીન નથી.
ચલાલા મીઠાપુર ડુંગરી જમીન કૌભાંડ પ્રકરણ ઊંડાણપૂર્વક તપાસ થાય તો ઘણાના રોટલા અભડાઈ શકે તેમ છે.